Anand જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડથી ગંભીરા રોડ રિપેરિંગ કામમાં ઉતારી વેઠ. સરકાર દ્વારા પાસ કરેલ લાખો રૂપિયાની ગ્રાન્ટો પર કોન્ટ્રાક્ટરો ફેરવી રહ્યા છે પાણી. રોડ પર પડેલ ખાડાઓમાં કોરું મટીરિયલ પાથરી ઉતારી વેઠ. કિંખલોડથી ગંભીરા રોડ રિપેરિંગમાં કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારવામાં આવી. આટલા બનાવો જ્યાં હોય ત્યાં બની રહ્યા હોય છતાં પણ કોન્ટ્રાક્ટરો દ્વારા આ રીતે મારવામાં આવી રહ્યા છે આવા ઠીંગણા. આ ઠીંગણા પણ ના કહેવાય, છૂટું પાથર્યું છે કોરું કોન્ક્રીટ. કિંખલોડથી ગંભીરા રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા ઘણી જગ્યાએ કોરું મટીરિયલ પાથરી ઉતારી વેઠ. કેટલીક જગ્યાએ આવા ભ્રષ્ટાચારોને લઈને સર્જાઈ રહ્યા છે ગંભીર અકસ્માત, છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યા છે આવા રોડના કામ. સરકાર રોડના કામ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો ગ્રાન્ટોમાં આવેલ રૂપિયા પર ફેરવી રહ્યા છે પાણી. કોન્ટ્રાક્ટર દ્વારા આવા કોન્ક્રીટવાળું મટીરિયલ પાથરી અકસ્માતને આપી રહ્યા છે સંદેશ. જ્યારે કોઈ અકસ્માત સર્જાય તો તેનું જવાબદાર કોણ રહેશે તે પણ એક તપાસનો વિષય બની રહ્યો છે.